ખેડબ્રહ્મા ખાતે ટ્રાફિક અને પ્રતિબંધિત ચાઇનીઝ પતંગ દોરની તપાસ હાથ ધરાઈ. આગામી થોડા દિવસોમાં મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે, તેવા સમયે બજારોમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થાય નહીં તથા ભારતમાં પ્રતિબંધિત ચાઇનીઝ પતંગ દોરીનું વેચાણ થાય નહીં તે માટે લગત તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ખેડબ્રહ્મા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેવી વહોનિયા તથા પોલીસ સ્ટાફ, મામલતદાર સ્ટાફ તથા નગરપાલિકા કર્મચારીઓ જોડાયા. બજારોમાં ઉત્તરાયણ સમયે વેપારીઓ દ્વારા આડેધડ પતંગ સ્ટોલ ઊભા કરી ટ્રાફિકની સમસ્યા ઊભી કરતા હોય છે, જે લીધે રાહદારીઓને વાહનોને અવરજવર કરવામાં અડચણ ઊભી થતી હોય છે. જે સમસ્યા ઊભી ન થાય તે માટે પતંગ સ્ટોલ માલિકોને પોતાની મર્યાદામાં રહી ટ્રાફિકને અડચણરૂપ ન થાય તે રીતે ધંધો કરવા સૂચન કરવામાં આવ્યું. ઉપરાંત ભારત દેશમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું કોઈ વેચાણ ન કરે તેની સ્પષ્ટ સૂચના આપવા ઉપરાંત લગત તંત્ર દ્વારા પતંગ સ્ટોલમાં તેની જાત તપાસ હાથ ધરવામાં આવી અને ઉપરોક્ત બાબતે સાવચેત રહેવા સૂચના આપવામાં આવી. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.